रेडी हो गया है। બોલતા આવજો. ક્યાં ડાલા?
जीरा।
જીરા.
हरी मिर्ची।
હરી મિર્ચ. આપણે હાઈવેના ધાબાવાળા પાસે શીખીએ.
प्याज।
પ્યાજ.
અદરક લસણની પેસ્ટ.
મિત્રો, કસ્તુરી મેથી નાખી દીધી.
1 ચમચી હળદર, 2 ચમચી તીખા લાલ મરચું અને કાશ્મીરી મરચું.
કુકે થોડું દૂધ નાખી દીધું અંદર.
હવે પનીર નાખશે. ધાબાની અંદર શાહી પનીર બનાવી રહ્યા છે કારીગર. જુઓ તેની રેસીપી. જુઓ, ધાબાના કુકે ટામેટા, ડુંગળી, લસણની ગ્રેવી નાખી.
કરી બનાવી हुई थी. માપસર મીઠું નાખી દેવાનું.
तेज मिर्ची।
તીખા મરચાં નાખી દેવાના. ધનિયા પાવડર. ગરમ મસાલો નાખી દીધો અંદર. હા, બ્લેક સોલ્ટ, ધનિયા, સિક્રેટ મસાલો નાખ્યો. મહારાજે થોડી ક્રીમ નાખી દીધી અંદર. થોડું ઘી નાખી દીધું. घी डाल दिया ऊपर से. જુઓ મિત્રો, તમે પણ ઘરે બનાવજો. મારો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જુઓ મિત્રો, આપણી સબ્જી શાહી પનીર રેસીપી રેડી થઈ ગઈ છે હવે. જુઓ મિત્રો, ધાબાવાળા કુકે બહુ સરસ શાહી પનીર ખરેખર ટોપ બનાવી છે.